મિત્રો, તો આજે આપણે ક્વેશ્ચન નંબર ફોર જોઈશું. આગળના વિડીયોની અંદર આપણે જોયું છે, ક્વેશ્ચન નંબર થ્રી સુધી કમ્પ્લીટ કર્યું છે. હવે જોઈશું ક્વેશ્ચન નંબર ફોર. તો ક્વેશ્ચન નંબર ફોર છે એ શું કહેવા માગે છે? તો આગળના જે દાખલા ગણ્યા એ જ રીતના છે, સાવ ઇઝી છે. Zero point nine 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 dot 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 એટલે કે ઇન્ફિનિટી સુધી વિસ્તરેલું છે ને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવો. શું તમને તમારા ઉત્તરથી આશ્ચર્ય થાય છે કે તમારા શિક્ષક અને વર્ગના સહ અધ્યાપાર્થીઓ સાથે તમારી જવાબની ચકાસણી કરી અને ચર્ચા કરવાની છે, એવું તમને કહેવા માગે છે. તો સૌપ્રથમ આપણે શું લખશું? તો કે આ જે રકમની અંદર આપણે આપેલું છે એ લખી નાખવાનું, zero point nine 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 dot dot dot. આપને ખ્યાલ છે કે પી અપોન ક્યુ સ્વરૂપમાં આપણે આન્સર લાવવાનો છે. હવે આને આપણે શું ધારીતા ધારતા હતા આના બરાબર? તો કે એક્સ બરાબર ધારતા. તો લખવાનું, ધારો કે એક્સ બરાબર zero point nine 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 nine. Okay, હવે આને સમીકરણ નંબર એક આપીશું. તો પછી શું કરવાનું થશે? તમારે સમીકરણ જે એક છે એને ગુણવાનું થશે, પણ કેટલી સંખ્યા ઉપર બાર છે? મતલબમાં ઝીરો પોઈન્ટ નાઇન એટલે કે નવ નંબરની જે સંખ્યા છે એની એક જ ઉપર બાર છે, એટલે બંને બાજુ કેટલા વડે ગુણવા પડશે? તો કે દસ વડે. તો લખી નાખવાનું, સમીકરણ એકને બંને બાજુ દસ વડે ગુણતા. ઓકે, ચલો અહીંયા આપણે ગુણીશું દસ ગુણ્યા એક્સ બરાબર છે, તો બરાબર મૂકો, પહેલાં લખી નાખો સંખ્યા, એને ગુણ્યા ટેન. ચલો આને બેનો ગુણાકાર કરશું એટલે આપણે દસ એક્સ લખી શકશું? તો કે હા, બરાબર. હવે અહીંયા કેટલી સંખ્યા છે? મતલબમાં દસ છે, એટલે કેટલા ઝીરો છે? તો કે એક ઝીરો છે, તો આપણે એક પોઈન્ટ ખસેડશું તો અહીંયા પોઈન્ટ આવશે, તો કે nine point nine nine nine. હવે તમને ખ્યાલ જ છે કે દસ એક્સને છેક સુધી લેતા જવાના થશે. હવે શું કરવાનું? તો કે અહીંયા પ્લસ કરીને તમે જે સંખ્યા એક્સ બરાબર ધારી છે એ પહેલાં સંખ્યા મૂકવાની, પછી સંખ્યાની જગ્યાએ એક્સ મૂકવાનું, zero point nine nine nine. Okay, હવે આ ક્રોસમાં છે એની શું કરવાની થશે? બાદબાકી થશે. તો કે પહેલાં Zee nine point nine nine nine, point નીચે પોઈન્ટ, ડાબી બાજુ શું છે? તો કે ઝીરો છે, ઝીરો મૂકો, જમણી બાજુ નાઇન નાઇન નાઇન, બાદબાકી કરવાની થશે zero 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 point nine. Okay, nine આવ્યું. હવે શું કરવાનું? તો કે આ જે સંખ્યા તમે મૂકી છે એના જગ્યાએ તમારે શું મૂકવાનું થશે? તો પહેલાં સંખ્યા મૂકી, પછી તમારે શું મૂકવાનું? સંખ્યાની જગ્યાએ જે ધારેલું છે એ મૂકવાનું. તો દસ એક્સ તમારા એમનેમ રહેશે, બરાબર, નાઇન એમનેમ રહેશે, પ્લસ નિશાની એમનેમ રહેશે, આની જગ્યાએ તમારે શું મૂકવાનું છે? ખાલી એક્સ મૂકવાનો છે. ચલો દસ એક્સ.
હવે આગળના લેક્ચરની અંદર આપણે ભણી જ ગયા છે, પ્લસ છે તો ડાબી બાજુ જાય તો માઇનસ, માઇનસ છે ડાબી જમણી બાજુ જાય તો પ્લસ, એવી રીતે થશે. તો અહીંયા પ્લસ છે તો અહીંયા આવે તો કેવું થાય? માઇનસ. અથવા તો અહીંયા આંગળી રાખી દેવાની, પહેલાં બરાબર કરીને નવ લખી નાખવાનું, પછી આને આ બાજુ લઈ જવાનું, પણ જગ્યા એના માટે મૂકવાની. હવે દસ એક્સમાંથી એક એક્સ બાદ થાય તો કેટલા વધશે? નાઇન એક્સ, બરાબર ના બરાબર એમ નવ નવ એમ. મારે એક્સને કરતાં બનાવવું છે ને આગળ જે સંખ્યા હોય અહીંયા આંગળી રાખી દો, તો કે એક્સ બરાબર પહેલાં નવ દેખાણું એ લખી નાખો. હવે આ ગુણાકારમાં સામેની સાઈડ જાય તો ભાગાકારમાં, તો આ નવ નવ ઉડી ગયા, નવ એકા નવ ઉડ્યા, મતલબમાં ઉપર કંઈ ના હોય તો એક વધે. તો એક્સ બરાબર હું શું જવાબ લખી શકું? એક. હવે તમે એમ કહેતા હશો કે એક જવાબ આવ્યો, સમય તો ન આવ્યો. સમય કહેવાય ને, એકના છેદમાં કંઈ ના હોય તો એક તો કહી શકાય ને. ઓકે, હવે આના પછી આપણે જોઈશું ક્વેશ્ચન નંબર સિક્સ. કેમ કે ક્વેશ્ચન નંબર ફાઇવની અંદર તમને ઓલરેડી ઓનલી ફોર તમને શું આપેલું છે? તો કે ભાગાકાર કરવાનો છે, એટલે મતલબમાં કેટલી સંખ્યા રિપીટ થાય છે એ તમારે જોવાનું છે. એટલા માટે હું કંઈ કરાવતી નથી, સાવ ઇઝી જ છે. ભાગાકાર તો તમને બધાને આવડે જ છે એટલા માટે. ઓકે, તો એના પછી આપણે ક્વેશ્ચન નંબર ડાયરેક્ટ સિક્સ જોઈશું.
તો હવે આપણે જોઈશું ક્વેશ્ચન નંબર સિક્સ, જેમાં પી અને ક્યુને એક સિવાયના કોઈપણ સામાન્ય અવયવ તથા તેની દશાંશ અભિવ્યક્તિ શાંત હોય તથા તેની દશાંશ અભિવ્યક્તિ મતલબમાં શાંત હોય અને પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકાય, Q not equal to zero, મતલબમાં ક્યુ ઝીરો હોવું જોઈએ નહીં. સ્વરૂપના સમય સંખ્યાના કેટલાક ઉદાહરણ લો. શું તમે અનુમાન કેટલાક ઉદાહરણ લો છો તો શું તમે અનુમાન લગાવી શકો છો કે ક્યુ એ કયા ગુણધર્મ કયા ગુણધર્મનું પાલન કરવું જોઈએ? ઓકે, તો હવે આની અંદર શું કરશું? તો કે પી અને ક્યુ એવા લેવાના છે, મતલબમાં એનો સામાન્ય અવયવ કેવો હોવો જોઈએ? એ હંમેશા એક જ હોવો જોઈએ. ધારો કે હું લઈ લઈ લઉં કે શું લઉં? તો કે એકના છેદમાં બે લઉં તો એનો જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ ફાઇવ આવશે. ઓકે, હવે અહીંયા ધારો કે હું લઉં એકના છેદમાં ચાર, તો એનો જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ પચીસ. શાંત લેવાની છે, મતલબમાં સમય સમય સંખ્યા હોવી જોઈએ. હવે લઈશું એકના છેદમાં આઠ, તો એ કેવી છે? ઝીરો પોઈન્ટ એકસો ને પચીસ જવાબ આવશે. તો એ જ રીતે આપણે લઈશું એકના છેદમાં પાંચ, તો ઝીરો પોઈન્ટ ટુ આવશે. એકના છેદમાં દસ લેશું તો કેટલો જવાબ આવશે? Zero point one. પછી ધારો કે એકના છેદમાં પચીસ લઉં તો કેટલો જવાબ આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. એકના છેદમાં વીસ લઉં તો શું જવાબ આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. મતલબમાં આ બધી જે મેં લીધેલી છે એ કેવી છે? શાંત. હવે તમને એમ થતું એકના છેદમાં ત્રણ લઉં તો તો એકના છેદમાં ત્રણ લેશો ને તો એ અનંત સુધી વિસ્તરેલી સંખ્યા આવશે. એ જ રીતે પાંચ લીધું છે, ચાર લીધું છે, છ લ્યો તો એ વિસ્તરેલી જ આવશે મતલબમાં. એટલા માટે મને ખ્યાલ હતો કે આ પ્રમાણની છે એ શાંત છે, એટલા માટે મેં તમને ડાયરેક્ટ સમજાવેલું છે. અને તમે ડાયરેક્ટ ના કરવું હોય તો તમે ગણતરી કરીને તમે મેળવી શકો છો કે કઈ શાંત છે. ઓકે, હવે જુઓ તો બધાયના છેદમાં મોસ્ટ ઓફ કઈ આવશે? તો કે અહીંયા એકના છેદમાં બેની એક ઘાત આવી. હવે અહીંયા ક્યાં શું આવશે? તો કે એકના છેદમાં બેની બે ઘાત, પછી અહીંયા એકના છેદમાં બેની ત્રણ ઘાત, પછી અહીંયા એકના છેદમાં પાંચની એક ઘાત આવશે, પછી અહીંયા દસ છે, અહીંયા એકના છેદમાં બેની એક ગુણ્યા પાંચની એક, અહીંયા તો કે એકના છેદમાં પાંચની બે, એકના છેદમાં પાંચની એક અને ચાર આવશે એટલે પાંચ ચોક વીસ એટલે બેની બે ઘાત. ઓકે, તો જુઓ તો મસ્ત જ્યારે શાંત થાય છે ત્યારે હંમેશા શું આવે છે? તો કે બેની એક ઘાત આવે છે, બેની બે ઘાત અથવા પાંચની એક અથવા તો પાંચની બે અને પાંચની એક ને બેની બે ઘાત એવી સ્વરૂપમાં આવે છે. મતલબમાં હંમેશા એક હોવો જોઈએ એવું કીધું છે, મતલબમાં બે અને પાંચનો સમાવેશ થતો હોય એવી હોવી જોઈએ. એટલે આપણે એમ લખી શકીએ ક્યુ કેવો હોવો જોઈએ? તો કે ટુ રેસ ટુ એમ અને ફાઇવ રેસ ટુ એન. એટલે કઈ રીતનું લેવું જોઈએ? તો કે બેની એક ઘાત અને પાંચની એક ઘાત લેવી જોઈએ. તો એ આ રીતનું લેવું જોઈએ. મતલબમાં કેટલું થાય? તો કે દસ થાય છે. તો હવે શું કરી શકીએ? તો એકના છેદમાં આપણે દસ લખી શકીએ? તો કે હા, પી બરાબર વન છે અને ક્યુ બરાબર કેટલા છે? ટેન છે. એટલે કે બેની એક ઘાત અને પાંચની એક ઘાત લખી શકીએ છીએ. તો આની અંદર આપણે શું લખશું? તો કે સમય ક્યુ, સમય સંખ્યાને પી અપોન ક્યુ, ક્યુ કેવું હોવું જોઈએ? Not equal to zero, એ બે અથવા પાંચના ગુણાંકમાં હોય તો અને તો જ સમય સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ શાંત મળે છે. હવે જો તમારે એકના છેદમાં ત્રણને લેવું હોય તો તમે તમારી રીતે ટ્રાય કરી શકો છો. એક બે ઉદાહરણ લો તો પણ ચાલે.
પછી મોટી સંખ્યા લઈ લેવાની, બે નાની સંખ્યા લઈ લેવાની, તમને ખ્યાલ આવે કે કઈ રીતે બેનો ગુણાંક કેવો હોવો જોઈએ, તો કે એક હોવો જોઈએ. તો આપણને ખ્યાલ આવ્યો, બે થોડાક એક્ઝામ્પલ લીધા એટલે કે બેની એક ઘાત અને પાંચની એક ઘાત હોય છે, એટલે કે કેવો હોવો જોઈએ? બેનો અવયવ એક મતલબમાં હોવો જોઈએ. ઓકે, thank you. હવે આપણે એક બે પોઈન્ટ છે જેને ધ્યાનમાં લઈશું એટલે આગળના ક્વેશ્ચનની અંદર આપણને આન્સર આવડશે. અમુક જે ક્વેશ્ચન છે એની અંદર ખ્યાલ આવશે, અથવા તો ખાલી જગ્યા કે એમસીક્યુની અંદર પૂછેલું હોય તો તમને ખ્યાલ આવશે. શાંત અને અનંત આવૃત સંખ્યા હંમેશા સમયે જ હોય છે. હવે તમારે યાદ રાખવાનું, શાંત હોય અને અનંત આવૃત્તિ હોય, અનંત ઇન્ફિનિટી સુધી હોય, હંમેશા કેવી હોય છે? સમય સંખ્યા જ મતલબમાં હોય છે. હવે તમે આગળનો ક્વેશ્ચન જે ભણશો ને એની અંદર આવશે, તો યાદ રાખવાનું, શાંત અને અનંત હોય બંને કેવું હંમેશા હોય છે? સમય સંખ્યા હોય છે. અનંત અનાવૃત, અનંત અનાવૃત હોય એ સંખ્યાને અસમય છે, એટલે કે અનંત અનાવૃત હોય ને એને કેવું કહેવામાં આવે છે? અસમય સંખ્યા કહેવામાં આવે છે. અનંત અનાવૃત એ હંમેશા અસમય સંખ્યા જ હોય છે, મતલબ મેં અસમય જ હોય, સમય હોતી નથી. આટલું તમારે ધ્યાન રાખવાનું છે. તો હવે જોશું આપણે ક્વેશ્ચન નંબર સેવન. એની અંદર કહેવા માગે છે કે જેની દશાંશ અભિવ્યક્તિ અનંત અનાવૃત હોય તેવી ત્રણ સંખ્યાઓ લખો. હવે તમને ખ્યાલ જ હોય, જો અનંત અનાવૃત કઈ છે એટલે કેવી કીધી છે? અસમય સંખ્યા કીધી છે, જેનું વર્ગમૂળ નીકળી શકે નહીં એવી કીધી છે. તો આપણે લખી શકીએ, તો લખી નાખવાનું અનંત અનાવૃત સંખ્યા અસમય હોય તેથી ઉદાહરણ તરીકે આપણે લઈ શકીએ તો કે under root three pi under root six, જેનું વર્ગમૂળ નીકળી શકતું નથી. જે આગળના આપણે પોઈન્ટ પોઈન્ટ જોયેલો જ છે, એ જ પોઈન્ટને ધ્યાનમાં રહીને આપણે આન્સર આપેલો છે. ઓકે, તો હવે આપણે જોઈશું ક્વેશ્ચન નંબર એઇટ. સમય સંખ્યાઓ પાંચના છેદમાં સાત અને નવના છેદમાં અગિયાર વચ્ચે આવેલી ત્રણ ભિન્ન અસમય સંખ્યા તમારે મેળવવાની છે. ઓકે, તો હવે તમારે શું કરવાનું? તો કે ભાગાકાર કરવો પડશે. તો ભાગાકાર કરો, ચાલો રેડી થઈ જાઓ. અહીંયા કેટલા આવશે? સાત, અહીંયા આવશે પાંચ. ચલો અહીંયા મોટી સંખ્યા છે, અહીંયા નાની સંખ્યા છે, ભાગ ન ચાલે, શૂન્ય અને પોઈન્ટ. અહીંયા ઝીરો મૂકી શકો તો કે હા, સત્યુ સત્યુ ઓગણપચાસ, કેટલા આવશે? એક, ઝીરો મૂકી શકો, સાત એકા સાત, કેટલા વધશે? ત્રણ, ઝીરો, સાત ચોક અઠ્યાવીસ, કેટલા વધશે? તો કે બે, ઝીરો, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ વધી, સાત દુ ચૌદ, કેટલા વધશે? છ, ઝીરો, સાત અઠ્ઠા છપ્પન, કેટલા વધશે? ચાર, ઝીરો, સાત અઠ્ઠા છપ્પન વધી જાય, સત્ય સત્ય ઓગણપચાસ વધી જાય, સાત પંજાને પાંત્રીસ, પાછું પચાસ આવી ગયો. તો આ સંખ્યા કેવી થઈ છે? રિપીટ થઈ છે. ઓકે, હવે આ આવશે નવના છેદમાં અગિયાર. ચાલો, આ મોટી સંખ્યા નાની છે, ભાગ ના ચાલે, ભાગમાં પડી શૂન્ય પોઈન્ટ ઝીરો અગિયાર અઠ્યાસી, કેટલા વધશે? બે ઝીરો અગિયાર એકા અગિયાર માઇનસ નવ ઝીરો, પાછો રિપીટ થઈ ગયું. આપણે કઈ રીતે લખી શકીએ? તો પાંચના છેદમાં સાત છે એને કઈ રીતે લખી શકો? Zero point four sorry seven one four two eight five ઉપર બાર. એ જ રીતે નવના છેદમાં અગિયાર છે તો કઈ રીતે લખી શકો? તો કે ઝીરો પોઈન્ટ એટ વન ઉપર બાર. મતલબ એ સંખ્યા કેવી થઈ છે? રિપીટ થઈ છે. તો આની વચ્ચેની કોઈ પણ તમે લખી શકો. પાંચના છેદમાં સાત અને નવના છેદમાં અગિયાર બંને વચ્ચેની ત્રણ અસમેય સંખ્યા. ચાલો, અસમય સંખ્યા લખવાની છે, એની પછીની કોઈ પણ લખી શકો. ધારો કે હું લખી નાખું zero point seven eight two zero three double zero one. એ જ રીતે ઝીરો પોઈન્ટ તોતેર ડબલ ઝીરો ફોર વન, ગમે એ લખી શકો તમે. ઝીરો પોઈન્ટ બ્યાસી આઠસો આઠસો. આ છે અસમય સંખ્યા. હવે આપણે જોઈશું question number nine. Question number નાઇનની અંદર તમને શું કીધું છે? તો ક્વેશ્ચન નંબર નાઇનની અંદર તમને કીધું છે નીચેની સંખ્યાઓનું અસમય અને સમય સંખ્યાઓમાં વર્ગીકૃત કરવાનું છે, વર્ગીકૃત કરવાનું છે મતલબમાં. હવે તમને ખ્યાલ જ છે કે અંડરરૂટ ત્રેવીસ છે પહેલા ક્વેશ્ચનની અંદર, તો એનું વર્ગમૂળ ના નીકળે તો કેવી થાય? અસમય. પછી બસો પચીસ છે ક્વેશ્ચન નંબર ટુ, બસો પચીસ, બસો પચીસ કોનું વર્ગમૂળ છે? તો કે પંદરનું, તો એને કેવી કહેવાય? સમય સંખ્યા. ઓકે, હવે પછી zero point three seven nine six એ શાંત છે, મતલબમાં કેવી કહેવાય? સમય છે. પછી એ જ રીતના છે, મતલબમાં એ કોઈ સંખ્યા પાછી એની કંઈ રિપીટ થતી નથી, એવું કંઈ થતું નથી. મતલબમાં જો અહીંયા તમે એમ કહો આમ શાંત છે, એને સમય કહી શકાય. પછી એની સંખ્યા રિપીટ થતી હોય તોય સમય કહી શકાય. પછી વારંવાર સંખ્યા બદલતી રહેતી હોય અને રિપીટ થતી હોય તો પણ એને કેવી કહેવાય? અસમય કહેવાય. તો આ કેવી થશે? સમય સંખ્યા. ઓકે, હવે એની પછી છે one point one zero one double zero one triple zero one four zero છે.
તો આની અંદર આપણે શું આવશે? તો કે સંખ્યા પહેલાં ઝીરો રિપીટ થઈ છે, પછી ડબલ ઝીરો, પછી ટ્રિપલ, પછી ફોર ઝીરો, એટલે કેવી આવશે? અસમેય. ઓકે, તો હવે આપણે એક પોઈન્ટ થ્રીની અંદર આગળ વધવા જઈ રહ્યા છીએ. તો આપણે શું જોઈશું? પહેલાં સૌપ્રથમ સૂત્ર. જો આ યાદ રાખવાની જરૂર નથી, મતલબમાં તમારે સૂત્ર જ યાદ રાખવાની જરૂર નથી, પણ રીત યાદ રાખી લો કે આ રીતનો આ રીત કરવાની છે, તો કંઈ વાંધો છે નહીં. હવે અંડરરૂટની અંદર એ બી આપેલું છે, તો બંનેને છૂટા આ રીતે પાડી શકીએ. વચ્ચે ગુણાકારની નિશાની, મતલબ ડોટ એટલે ગુણાકારની નિશાની હોય, તો એ જ રીતે ઉપર નીચે છે, તો આવી રીતે લખી શકું, એના છેદમાં બી લખી શકું? તો કે હા. પછી શું આવશે? તો કે એક પ્લસ છે ને એક માઇનસ છે, તો આની આપણે વારાફરતી ગુણાકાર કરીએ. પહેલાં આની સાથે આનો ગુણાકાર કરીએ, તો અંડરરૂટ એની એક અને બે ઘાત. પછી અહીંયાથી અહીંયા જઈએ, માઇનસ છે તો માઇનસ લખો, એ અને બી જોડે છે તો એ અને બી જોડે લખો. હવે અહીંયાથી અહીંયા જાઓ, પ્લસ છે તો પ્લસ મૂકો, એ અને બી જોડે છે તો જોડે લખો. અહીંયાથી અહીંયા ગયા, હવે અહીંયાથી પાછું અહીંયા જવાનું, plus minus minus, under root B બે વાર છે એટલે સ્ક્વેર. તો શું કરી શકીએ? એક પ્લસ ને એક માઇનસ, આ ઉડાડી દઈએ, તો આ રીતે લખી શકીએ A square minus under root B square. અને અને હજી તમને આનું સાદુરૂપ આપવાનું કીધું હોય તો આ રીતે આપી શકો. એની one by two, under root છે એટલે વન બાય ટુ ઘાત લખી શકીએ ને એની પાછી બે છે માઇનસ, એ જ રીતે બીની વન બાય ટુ અને પાછી બે, તો આ two two cancel, two two cancel, એટલે કેટલા આવશે? એ માઇનસ બી. હવે ચોથું જોઈએ તો તમને એકવાર પ્લસ ને એકવાર માઇનસ વાળું આપ્યું છે. તમે આગલા ધોરણ એટલે કે આઠમા ધોરણની અંદર ભણી જ ગયા છો. એકવાર પ્લસ ને એકવાર માઇનસ આપ્યું હોય ને બે સંખ્યા મતલબમાં સેમ હોય, તો પહેલાં પદનો સ્ક્વેર અને એક માઇનસ નિશાની, પ્લસ માઇનસ માઇનસ નિશાની, બીજા પદનો સ્ક્વેર એટલે કે અંડર રૂટ બી સ્ક્વેર. તો આપણે આ રીતે લખી શકીએ, એ સ્ક્વેર માઇનસ બીની વન બાય અંડર રૂટ છે એટલે વન બાય ટુ ઘાત ને એની પાછી ટુ, ટુ ટુ કેન્સલ, એટલે એ સ્ક્વેર માઇનસ બી આવશે. ઓકે, હવે આપણે ક્વેશ્ચન નંબર મતલબમાં જે છે એનું શું કરીએ? તો કે ફાઇવનું જોઈએ સૂત્ર, તો શું થશે? તો કે આનું આની સાથે ગુણાકાર, પહેલાં આનું આની સાથે under root A C plus છે તો પ્લસ, પાછો આની સાથે under root A D plus, આની સાથે under root B C plus, આનું આની સાથે અંડર રૂટ બી અને ડી. ઓકે, આવી રીતે તમે કરી શકો છો. એને પછીનું સૂત્ર છે તો કે A square plus B સ્ક્વેરવાળું સૂત્ર છે, A square plus two A B plus B square એવું સૂત્ર છે. તો પ્રથમ પદનો વર્ગ plus two A B એટલે આ જે અંદર છે એ મૂકવાનો, એ અને બી, પ્લસ બી સ્ક્વેર એટલે બીનો સ્ક્વેર, અંડર રૂટ બીનો સ્ક્વેર. હવે ખબર જ છે તમને કે આ વન બાય ટુ ને આ ટુ છે તો કેન્સલ થઈ જશે એટલે એ થઈ જશે plus two under root A B plus એ જ રીતે B under root B square છે તો કે આ ને આ બે દૂર થઈ જશે એટલે શું લખી શકાય? ખાલી બી લખી શકાય. આ રીતનું તમે લખી શકો છો. હવે તમારી પાસે છે under root A square minus B square, તો એનું સૂત્ર તમારી પાસે છે જ. શું છે? તો એકવાર પ્લસ ને એકવાર માઇનસવાળું છે, મતલબ આ પ્લસવાળું છે તો એ જ રીતે આ માઇનસવાળું છે. એ સ્ક્વેર, પેલી નિશાની માઇનસ, બીજી પ્લસ મૂકો ચાલે. Two under root A B plus under root B square, તો આનું એ જ રીતે આવશે, એ આવશે minus two under root A B plus B, આ રીતનું આવશે. પ્લસ હતું તો પ્લસ આવતું હતું અને માઇનસ હતું તો પહેલી નિશાની માઇનસ ને બીજી તો ઓલરેડી પ્લસ જ આવશે. ઓકે, હવે આપણે જોઈશું ઉદાહરણ નંબર અગિયાર. તો પહેલાં એની અંદર શું છે? સેવન અંડર રૂટ ફાઇવ, સેવનના છેદમાં under root five, under root two plus twenty one, pi minus two એ અસમય સંખ્યાઓ છે કે નહીં તે ચકાસવાનું છે. હવે સેવન અંડર રૂટ ફાઇવ છે તો સેવન છે એ સમય છે, ગુણ્યા અંડર રૂટ ફાઇવ છે જેનું વર્ગમૂળ ન નીકળે તો અસમય થાય. સમયને અસમયનો બેનો ગુણાકાર થાય એટલે અસમય જ થઈ જાય. એક અસમય હોય એટલે એ અસમય જ થઈ જાય. ઓકે, તો હવે આપણી પાસે સેવન છેદમાં અંડર રૂટ ફાઇવ, ઉપર સમય નીચે અસમય, તો કેવું થશે? અસમય. પછી under root two plus twenty one કેવું થશે? તો કે આ અસમય, આ અસમય, મતલબ આ સમય છે આ સમય છે, તો કેવું થશે? અસમય. હવે પછી છે પાય માઇનસ ટુ, તો પાય અસમય, આ સમય, તો એ કેવું થશે? અસમય. હવે પછી આપણે ક્વેશ્ચન નંબર ઉદાહરણ નંબર હવે આપણે ઉદાહરણ નંબર ટ્વેલ્વ જોઈશું. હવે શું કીધું છે? Two under root two plus five under root three અને under root two minus three under root થ્રીનો સરવાળો કરો, એટલે બેનો સરવાળો કરવાનો છે. પહેલાં આ સંખ્યા લખી નાખી, two under root two plus five under root three, સરવાળો કરવાનો છે, વચ્ચે પ્લસ અને આ સંખ્યા લખી નાખો under root two minus three under root three. Under root two એટલે કે એક આ છે ને એક આ છે, તો બે પાસે પાસે લઈ આવો. Two under root two plus છે તો પ્લસ અંડર રૂટ ટુ, આ પ્લસ છે તો પહેલાં લખી નાખો એ. હવે અહીંયા થ્રી અંડર રૂટવાળું છે તો કે આ બે સેમ છે તો એને બાજુમાં લઈ આવવાના, માઇનસ છે માઇનસ.
બેમાં અંડર રૂટ છે તો હું પહેલાં બહાર કાઢી નાખું. અહીંયા ટુ છે અને અહીંયા કંઈ ના હોય તો વન હોય, એટલે ટુ પ્લસ વન પ્લસ આ બેમાંથી અંડર રૂટ થ્રી કોમન કાઢી નાખું. અહીંયા તો ફાઇવ તો હતું જ, આ માઇનસ છે માઇનસ મૂકો, થ્રી છે થ્રી મૂકો. અહીંયા ટુ પ્લસ વન એટલે કેટલા થશે? Three under root two plus five minus three એટલે કેટલા થશે? Two under root three. બસ આટલું જ સહેલું છે, કંઈ એટલું બધું અઘરું છે નહીં. સરવાળા કરવામાં બાદબાકી કરો, બાદબાકી કરો એમાં નિશાની તમારે ધ્યાન રાખવી પડે. અહીંયા તો આગળની નિશાની તો કંઈ ચેન્જ ના થાય, પણ અહીંયા માઇનસ કરો એટલે મતલબમાં અંદરની જે નિશાની હોય એ માઇનસ હોય તો પ્લસ થઈ જાય, પ્લસ હોય તો માઇનસ થઈ જાય, એટલે એ તમારે એક ધ્યાન રાખવાનું થશે. હવે આપણે જોઈશું ઉદાહરણ નંબર તેર. સિક્સ અંડર રૂટ ફાઇવનો ટુ અંડર રૂટ ફાઇવ સાથે ગુણાકાર કરવાનો છે. સિક્સ અંડર રૂટ ફાઇવ ગુણ્યા ટુ અંડર રૂટ ફાઇવ. તમને ખ્યાલ જ છે કે આ સમય સંખ્યા છે બેનો ગુણાકાર છ દુ બાર, અંડર રૂટ ફાઇવનો બે વાર ગુણાકાર, અંડર રૂટ ફાઇવ ગુણ્યા અંડર રૂટ ફાઇવ, બે વાર ગુણાકાર થઈને એટલે એ અંદર જે સંખ્યા હોય એ એક થઈ જાય. તો કેટલી થઈ? તો કે પાંચ. બાર પંચાને સાઠ. તો ગુણાકારનો જવાબ કેટલો આવશે તમારો? સાઠ. હવે આપણે જોઈશું ઉદાહરણ નંબર ચૌદ, જેની અંદર તમને શું કહેવા માંગે છે? અઢાર અંડર રૂટ પંદરનો અને ટુ અંડર રૂટ થ્રીનો ભાગાકાર કરવાનો છે. આને ભાંગા કરવાના છે. એટ અંડર રૂટ પંદર છેદમાં ભાંગા એટલે ટુ અંડર રૂટ થ્રી. આને કઈ રીતે લખી શકાય? તો કે અહીંયા જે છે એને હું આમ લખી શકું ચાર દુ આઠ, અને આ પંદર અંદર છે તો પાંચ તેરી પંદર લખી શકું, છેદમાં ટુ અંડર રૂટ થ્રી. હવે ખબર જ છે કે ઉપર નીચે સેમ છે તો ઉડી જાય, તો અહીંયા ફોર. હવે આ બે ભેગા છે, આપણે આગળના સૂત્રની અંદર ભણી ગયા, ભેગા હોય તો અલગ અલગ હું આમ કરી શકું, છેદમાં અંડર રૂટ થ્રી. તો આ બે સેમ થયા તો ઉડી જાય, તો અહીંયા શું જવાબ આવશે? Four under root five. તો આ છે તમારો આન્સર. ઓકે,
તો હવે આપણે ઉદાહરણ નંબર પંદર જોઈશું. ઉદાહરણ નંબર પંદર શું કહેવા માગે છે? તો કે સાદુરૂપ તમારે આપવાનું છે. હવે આપણે જે સૂત્ર ભણી ગયા આગળ, એ સૂત્ર યાદ રાખ્યા હોય તો તમારે વધારે બેનિફિટ થશે અને તમને જો ગુણાકારને એ બધું આવડશે તો પણ તમને સાદુરૂપ આપા આપતા આવડશે. જો હવે તમે સૂત્ર યાદ રાખેલા હોય તો તમને વધારે સરળ પડશે. ઓકે, હવે જો અહીંયા રૂટ ફાઇવ છે, અહીંયા ટુ છે, અંડર રૂટ સેવન છે, અંડર રૂટ ફાઇવ છે, એટલે બધી સંખ્યા અલગ અલગ છે, એટલે આપણે ગુણાકાર કરવો પડશે. તો આનો પહેલાં કેની સાથે ગુણાકાર? તો કે પહેલાં પદ સાથે. આનો આની સાથે અંદર ગુણાકાર ના થાય, અંડર રૂટમાં છે ને આ સંખ્યા છે, એટલે આપણે સંખ્યાને સંખ્યાની રીતે લખવાનું, અંડર રૂટને અંડર રૂટની રીતના લખવાનું. ઓકે, હવે આનો એકવાર આ વારો આવી ગયો, પ્લસ છે તો પ્લસ મૂકો, આનો પાછો આની સાથે. તો આ બે અંડર રૂટ ફાઇવ ભેગા થાય છે ત્યારે શું બને છે? તો કે ફાઇવ ખાલી થઈ જાય છે, બે વાર બને ત્યારે, એટલે ફાઇવ થઈ ગયું. અહીં પ્લસ છે, હવે આનો વારો, તો કે અહીં પ્લસ છે તો પ્લસ મૂકો, સંખ્યા છે સંખ્યા, અંડર રૂટ સેવન.
પ્લસ અહીંયા બે પ્લસ છે તો પ્લસ મૂકો. હવે આનો અને આની સાથે ગુણાકાર, સેવન અંડર રૂટ ફાઇવ. ખબર છે બેમાં અંડર રૂટ છે તો બેને અંડર રૂટમાં આમ ગુણી નાખો, સેવન ને ફાઇવ. પછી ટુ અંડર રૂટ ફાઇવ એમનેમ લખી નાખો, પ્લસ હવે શું કરવાનું? તો કે ફાઇવ એમનેમ રહેશે, plus two under root seven હજી એમનેમ લખવાનું થશે, પ્લસ આનો બેનો અંદર ગુણાકાર થશે તો કે શું આવશે? સાત પંજાને પાંત્રીસ. ઓકે, આ રીતે તમે લખી શકો? તો કે હા, આપણે લખી શકીએ. હવે તમારે આગળ સાદુરૂપ આપવું હોય તો કંઈ આપવાની જરૂર છે? હવે એના પછીનો ક્વેશ્ચન ટુ. તો એની અંદર તમને શું કીધું છે કે તો અહીંયા ફાઇવ છે, ફાઇવ છે, અંડર રૂટ ફાઇવ છે, અંડર રૂટ ફાઇવ છે, એક પ્લસ છે, એક માઇનસ છે. જ્યારે બે કૌંસની અંદર સેમ હોય ને એક પ્લસ હોય એક માઇનસ હોય, એટલે પ્રથમ પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ. પ્રથમ પદ પાંચની બે ઘાત એટલે પચીસ માઇનસ અંડર રૂટ ફાઇવની બે ઘાત. હવે આપણને ખ્યાલ જ છે અંડર રૂટ ફાઇવની બે ઘાત આવી રીતે હોય તો હું આવી રીતે લખી શકું. આ અંડર રૂટને દૂર કરવા વન બાય ટુ, ઉપર ટુ છે, ટુ ગુણાકારમાં ટુ ભાગાકારમાં, તો ઉડી જાય તો ફાઇવની એક ઘાત એટલે ફાઇવ થઈ જાય. તો વીસ, મતલબમાં પચીસમાંથી પાંચ બાદ કરીએ તો કેટલા આવશે? વીસ. એના પછી આપણે જોઈશું ક્વેશ્ચન નંબર થ્રી. હવે તમને શું કીધું છે? અહીંયા એક જ કૌંસ આપ્યો છે, મતલબમાં under root three plus under root seven આખાની બે ઘાત છે. મતલબમાં આને એ સમજીએ ને આને બી સમજીએ તો આપણે સૂત્ર લખી શકીએ A square plus two A B plus B square લખી શકીએ. તો આ આ રીતનું જો આ A square plus two A B under root B square, આ સૂત્ર યુઝ કરી શકીએ. તો પહેલાં આનો વર્ગ કરવાનો, પ્રથમ પદનો વર્ગ પ્લસ ટુ કરો અને અંડર રૂટમાં એ બી એટલે આ બેનો ગુણાકાર સાત તેરીને એકવીસ પ્લસ અને છેલ્લા પદનો વર્ગ, બધી બરાબર કરતા જવાના મતલબમાં. હવે અહીં તમને મેં સમજાવ્યું જ છે કે અહીંયા શું થાય તો કે ટુ ટુ ઉડી જાય છે, એવી જ રીતે અહીં ટુ ટુ ઉડી જાય એટલે થ્રી વધશે plus two under root twenty one plus અહીંયા કેટલા થઈ જાય? સાત. હવે આ બે સંખ્યા છે એની બાજુમાં કાંઈ અંડર રૂટવાળું છે ને એટલે બેનો પ્લસ થઈ જશે, સેવન પ્લસ થ્રી એટલે કેટલા થશે? ટેન પ્લસ આ તો હતું જ two under root twenty one. આ છે તમારો જવાબ. જવાબની અંદર બોક્સ કરતા રહ્યો તો વધારે સારું પડે, કેમ કે જે પેપર ચેક કરવાવાળા હોય એને વધારે ખ્યાલ આવે કે આને વ્યવસ્થિત દાખલો આવડે છે એટલા માટે એણે બોક્સ કરેલું છે મતલબમાં, અને એને ઇઝી પડે. હવે એ જ રીતનું આવ્યું છે તો કે આપણે અહીંયા આગળ એક વાર પ્લસ ને એકવાર માઇનસ કર્યું તો એ જ રીતનું આવ્યું. જો ઇલેવન છે, ઇલેવન છે, સેવન છે, સેવન છે, એક પ્લસ છે ને એક માઇનસ છે ને પ્લસ છે, એકવાર પ્લસ ને એકવાર માઇનસ છે તો આપણે A square minus B square કરી શકીએ. આને એ લ્યો અને આને બી લ્યો, આમ કરી શકીએ A square minus B square બરાબર. એનું સૂત્ર શું થાય? અંડર રૂટ કરો.
અંડર રૂટની અંદર છે એટલે બાકી આપણે એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેરનું સૂત્ર એ લખી શકીએ, under root A minus under root B under root A plus under root B. આવી રીતનું તમને આપેલું છે, આ રીતનું કરવાનું છે. તો ડાયરેક્ટ આ કરી દો, અંડર રૂટ ઇલેવનનો સ્ક્વેર માઇનસ અંડર રૂટ સેવનનો square, eleven minus seven, eleven minus seven કેટલા થશે? કેટલા થશે? તો કે ચાર. આ છે તમારો જવાબ.